ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? આજનું હાર્દિક સ્વાગત છે મારા નવા બ્લોગમાં. આવું બધું બોલવાનું તો રોજ અમારે ચાલુ જ રહે, તમને ખબર જ છે. અને ડેલી બ્લોગ આવતા એટલે તમને મજા આવતી કે નહીં મજા આવતી મને નથી ખબર. પણ આ ઓહો તડકે આ પલક આ તડકો લાગે આ ગ્લાંજાને.
લાંજાન લાગે તો ત્યાં છાયા મૂકી દે.
એને જો થાર તો પડી જ છાંયે, પણ હજી થોડુંક બાકી છે થારનું કામ. અડધી થાર છે ને છાંયે છે.
બસ હવે એ ખબર છે નથી મારી પાસે કઈ બીજું તો હું કરું?
ખમો ને પણ એ પલક તૂટલું છે, ધોઈ નાખશે એ
ખીચડી દીધી, પછી દહીં દીધું ને છાશ દીધી, મસ્ત બધું મિક્સ કરીને ખવડાવવા આવી હતી. ક્યાં થાય છે?
જીવાડવાના હે એના, કેમ કે એને અત્યારે રોગની સિઝન ચાલુ છે એટલે જીવાડવાના છે, ગમે એમ કરીને જીવતા રાખવાના છે. કેમ કે એને ટીમ એની મોટી કરવાની છે. હું થોડા બિસ્કિટ આપી દઉં એને, કેમ કે બિસ્કિટ બહુ મસ્ત છે.
લાવ હું દીધો, લાવ. સારા છે.
ડોગ બિસ્કિટ ખવડાવી હો, પાર્લે નહીં, મેક્સી આપની.
મેક્સી મેક્સી છે, મેક્સી.
બધા છૂટા છૂટા ઘા કરજે તાકે બધાના હાથમાં આવે. એમ નહીં એમ નહીં એમ નહીં એમ નહીં એમ નહીં. હા
આમ દેવાય, કેમ કે તમે આમ કરીને દો ને તો એ બધા આઘા ભાગી જાય.
હા, ત્યાં આગળ વાગી જાય તો ગોતવામાં બધાને સારું પડે. લે ઓલું મૂકી દીધું જો આમ
ઓહો, એમાં ખીચડી તો જો દહીં છાસ છાસ પી ગયા.
ખીચડી મૂકી દીધી. તાર તાર જેવા ઓલો જો આમાં એર આવે હામું આમ તો જો લે હાલ એલેક્સ હાલ હાલ નીચે હાલ હાલ જો ભૂત આવ્યું.
તમારા જેવા હોય ને શું કરે બિચારા.
હાલો હું જાઉં, હાલો ચાલો ભાઈ તો હાલ ને અહીંથી ઉતરવું પડે. કેમ ઉતરવું એમ કે અત્યારે અમે લોકો નવરા થયા તો અમારા બ્લોગ અમે જ જોઈએ છે. કઈ કામ નથી તારે?
હવારની કામ કરું ને દયા નથી આવતી. હા, કઈ કામ નથી. અમદાવાદ થોડી જાય.
મેં વિરાટભાઈ એક છાંયો કર્યો છે અહીંયા. થાર તો કમ્પ્લીટ પડી રહી છે, પણ વિરાટભાઈ કે દયા આવી અને ગ્લાંજા ઉપર. વિરાટભાઈ કે ગ્લાંજા આમને પૂરી થઈ જશે એ કે. સાહેબ એમ ભાવ સાવેરો લેતા હાલો. નહીં એને બી કેર કરવાની છે. આ બાવળિયા અમારે કાપવાના છે. ઓલો સાઉથ મૂવીનો ધાર્યું ક્યાં ગયું? સાઉથ મૂવીનું ધાર્યું, હા સાઉથ મૂવીનું ધાર્યું અહીંયા છે. તો આ બે બાવળિયા કાપી અને આ છે બહુ મસ્ત રિઝલ્ટ આવે છે અત્યારે. ખારો ઓલો કપડાં ધોવાય છે વોશિંગ મશીનમાં. પલકને બે અહીંયા છે, પલક પાસે મોબાઈલ મૂકતો જાવ અને તડકાનું કામ કરવાનું છે, મોઢે બાંધી દઈએ અત્યારે. તો તો બે બેઠા.
એમ તો આટલું બધું જમણ કરતા હશો.
અમે ફ્રીજ ને બધું લઈ લીધું છે, પાછળ મૂક્યું છે ઇકોમાં. અને પલક ગઈ છે મોલમાં, થોડી ઘણી વસ્તુ કે મારે લેવી છે, તમે તો લઈ લ્યો. એ અશોકભાઈ ને રાહુલ ગયા છે લેવા માટે. મોઢે બાંધવું પડ્યું કેમ કે તડકો કાળો તડકો છે, કાળો કાળો ઉનાળાનો. બાપરે. હાલો કામે ચડી રહીએ. અમે કાલના કામ કરીએ, ઓછામાં ઓછું પાંચ હજારનો ખર્ચો કરી નાખ્યો હોય આડો અવડો એક માંડવાની અંદર.
એક માંડવામાં
જેમ મને વાઈફાઈ જ કરતા જાય છે. અત્યારે પાવડો ને એવું બધું લીધું છે અને પલક આટું આપણે શું કહેવાય શેરડીનો રસ લીધો છે અત્યારે.
કોઈ માં આજે હેદરીની નગર કોઈ લઈ લે.
સાડી પાંચસો નો ખર્ચો કરીને આવ્યા અત્યારે, બોલ. પૈસાની બેંક છે ને આપણી પાસે.
ખાલી કરું હમણાં હું ઠલાવા જાવું કાંઈ નેક્સ્ટ આ જોવું હોય તો આખો દી હરેણ આરે હરેણ આરે ચકેડા જ પર આખો દી.
એને ખબર હોય ને મારું કોઈ સગું છે.
હવા જા, જો રૂમમાં જાવ કઈ ખરખું કરવા તો અહીંયા આવે, મંદિર વાળા રૂમમાં જાવ તો અહીંયા આવે, અહીંયા બેહું તો અહીંયા આવે. અત્યારે ટીવી જોતી તો મારા બાજુમાં આવીને હુઈ ગયો.
અરે એને એમ હોય કે મારું સગું છે કોઈ એમ.
હા, તમે સગા છો ને એટલે તમારી એરે નથી રહેતો.
વિડીયો લેવા આવ્યા, વિડીયો એડિટર આવ્યા, શું કહેવાય, કેમેરામેન આવ્યા. એવી રીતે સપલા વગર કેમેરામેન આવ્યા. હા બોલો.
ને એલેક્સ વાં છે જો, હું નીચે ઉતરી ગઈ એટલે મને જોવા માટે આવ્યો કે ક્યાં ગઈ.
એને એમ જ હોય ને, એને ખબર હોય ને એકબીજાની. આજે આ બાવળીઓ કાપવાનો છે.
હા, આને કાપવો છે.
હા, એ સાફ થાય. એ ગાડી અહીંથી રાઉન્ડ મારીને ના મૂકવાની.
ઓહો, બહુ પગ ભરે.
અત્યારે આને જો મૂકી પેલુડિયાને શાંતિ થઈ ગઈ, રહેવાનું થઈ ગયું અહીં.
હા, થારને તો જો. હા, એ છે. અત્યારે બધા અહીંયા સૂતા હતા હમણાં હું આવી ને ત્યારે.
આ તો ઉપર જા ને પગ હડી જશે તો હું શું કરી પાછું?
પગ નો હળે મારા લખનના છે.
ખોટી સેવા પછી શું કહેવાય મારે, શું કહેવાય પલકને આમ શું કહેવાય, પગમાં મારા હાથ મૂકી અંતર લીધું.
હા,
તું ઉપર જા, ધ્યાન આમ છે હો માથે એનું. ઉપર જા તું.
માથે ધ્યાન એટલે છે કે એટલે સીડી ઉતરી જાય ને તો ખોટો પડશે. હજી આ બધું કેટલું બધું છે ગંધારું છે, લાદીઓ બધી છે મૂકવાની છે ઓલી સાઈડ, કેમ કે અહીંયા બહુ બધા લાદીના કટકા છે.
કઈ લાદી છે?
જો ગંધારું છે.
આરામ પાણી
અહીંયા એક ક્યાંક ઝાડું હતું, કેમ ગયું એ રહ્યું. ત્યાં બહુ મોટું આવડું મોટું ઝાડું હતું આખું, એ કટ કરી નાખ્યું છે.
વાય નહીં કે બાવળ
આ આવ્યો એલેક્સ તો. એલેક્સ બિટ્ટુ હાય. તો અત્યારે આને શું કહેવાય પેલા એ કહી દે એટલે હું ભાષણ કરવામાં સારું પડે. ઓય પેઢિયા, હે શું કહેવાય કયો ને, આ તમે સમજી જાજો. તો આ બધું છે ને અહીંયા એક હજી ગ્લાન્ઝા એક અહીંયા રાખવાની છે ને થાર રાખવાની છે. તો અહીંયા હજી મોટું બધું કપડું છે એ જે અહીંયા સુધી આવશે. પછી અહીંયા અમારી ગ્લાન્ઝા રહેશે, અહીંયા અમારી થાર રહેશે. એટલે dhamu અહીંયાથી આ બધું હટાવે છે. તો હું કહું છું એ હટાવો નહીં, કેમ કે અહીંયા કોઈ વસ્તુ નીકળી તો તમે જો કેટલું ગંદુ ગંદુ છે. ને dhamu પરસેવાના નાઈ છે અત્યારે. કા ઓય ઓય ઓય, કેવી ઇગ્નોર કરે. ઓ બાપા, કીડી જોવી હોય તો કેટલી. થોડાક તો ખાઓ ભાવશે. મેં મસ્ત મજાના પાસ્તા બનાવ્યા છે. આવા કેમ દેખાય હવામાં? ખાઈ લ્યો, ચલો ટેસ્ટ કરો.
ભાઈ તો મહાદેવ હર, અમે આજે એટલું કામ કર્યું, એટલું કામ કર્યું, થાકી ગયો. મારી હાલત તમે જોઈને તમને લાગતું હશે કે તમે મજૂરી કરીને આવ્યો છે, તો એ વાત સાચી છે. અને પલક આજે કાંઈ નથી કર્યું, એલેક્સને નવડાવ્યો ખાલી.
શું કાંઈ નથી કર્યું, ઘરે કચરા પોતા વાસણ આટલા આટલા હોય છે જો
ઈ બેના સિવાય બીજું કંઈ છે?
છે જ ને.
શું એની કઈ બીજું કંઈ છે?
બેડ સરખો કરવો, બાથરૂમ સરખો, બાથરૂમ રોજે રોજ ધોવું, પછી મંદિરવાળો રૂમ સાફ કરવાનો, અહીંયા સાફ કરવાનું, બાલ બાલ્કની સાફ કરવાની, અહીંયા બહાર વોશિંગ મશીન સાફ કરવાનું, સીડીઓ સાફ કરવાની, નીચે ફર્યું સાફ કરવાનું.
અચ્છા અચ્છા, હાલો ફટાફટ નીકળવાનું છે રાજુલા જવા માટે.
આટલા વાસણ હતા ગાઈઝને બતાવો. આ રોજના આટલા, હમણાં બે દીથી આટલા વાસણ હોય.
બે દી ખાલી એટલા હોય, તમે એકલા ધોતા છો એટલે કામ પૂછી લે બધા.
કેમ કે
કઈ વાંધો નહીં. હાલો ભાઈ, અત્યારે રોટલી બનાવે છે. રોટલી બનાવીને ઓનલાઈન ઝોમેટોમાંથી શાક મંગાવવાનું છે. શાક મંગાવીને પછી જવાનું છે આપણે રાજુલા જમીને. અને અત્યારે થાકી ગયા છે, ઊંઘ પણ એટલી આવે છે.
શું કરવા આજ
રાજુલા જવાનું છે એલેક્સને મારા ફ્રેન્ડના ઘરે મૂકવા માટે. હું તો હમ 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 અને મૂકો દો દસ ઉઠક બેઠક કર.
એક બે ત્રણ ચાર થઈ ગઈ.
કેમ કે અહીંયા એને ઘર નાનું પડે છે, એટલી જગ્યા છે, અને ત્યાં ઘર બહુ મોટું છે, તો ત્યાં રહેશે. અત્યારે તો હું તો અઘરું કામકાજ ને એલેક્સ અહીંયા હોય તો પલક એલેક્સના ઓલામાં જ રહે અને બીજું કાંઈ ન દેખાય.
કઈ વાંધો નહીં, હું કામ કરતી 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 હાચવતી હોય, એમને આમ તો નથી હાચવતી ને એને
તને કોઈ નથી કહેતું. હારો હાલો ભાઈ, નાહી લઈએ શાંતિથી. તો આજે જમવામાં છે ને આ કંઈક પનીર ચટપટા છે અને બીજું આ કંઈક અને શું કહેવાય, પાવ પાવભાજી છે. અરે યાર બકાઈ જાય છે, થાકી ગયો. તારે vlog નથી લેવાતો તારથી?
નથી લેવા દે. ગુસ્સો કરે ને એમ થાય આ અંદરના બધા આંકડા કાઢ લઉં.
કઈ કામ ધંધો જ નથી.
ભગવાને જેટલા આંકડા છત્રી છત્રી આંકડા દીધા હોય, દાંત કાઢ લો, જીભ કાઢ લો.
હારો ભાઈ, જમીને રાજુલા નીકળવાનું છે ત્યારે. તો અમે લોકો તૈયાર થઈ ગયા જવા માટે, કમ્પ્લીટલી બધા તૈયાર છે. પલક પણ તૈયાર થઈ ગઈ. પલક તો એમ જાણે કઈ તૈયાર થઈ.
હા,
ઓહો, એમાં માલી નહીં લાગે.
તૈયાર નથી થઈ. નાઇટ કપડાં પહેર્યા છે, કેમ કે અત્યારે બહુ ટાઈમ થઈ ગયો છે, તો શું કરું કપડાં પહેરીને બીજા, એટલે હમ એટલે પછી સિમ્પલ કપડાં નાઇટ અત્યારે પહેરી લીધા છે.
હું છે ગયા
ને પહેલા મારે આ લોકોનું ખાવાનું કરવું પડે, પછી બહાર નીકળવાનું થાય.
એ હજી આવ્યા નથી આજ. લોકોને જમવાનું થોડુંક નાખવું પડે. ઉપર બિસ્કીટ લેતા આવું, થોડા બિસ્કીટ પણ નાખ દે. હાલો એના છે તો બિસ્કીટ નાખ ને તો એટલા વીખી નાખજે, એટલે બધાને બધાને ભાગમાં આવે. એક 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 ખાય.
થોડાક જ છે,
વાંધો, થોડા થોડા આપી દે. હવે મોડા આવશું ને આપણે તો મોડું થાય.
થોડાક આમાં નાખવું એટલે ખાય,
હમ આ રીતના તો બધાય ખાય
કેમ કે ઓમ નથી ખાતા.
આમ બધાય.
ઓમ ખાય છે પણ બધા બાજે. આમ હોય ને તો બધા શાંતિથી એક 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 ખાય.
હમ સારું હાલો, હું આકેલું ગાડી. તો ચાલુ ચાલો, અમે હવે લોકો નીકળીએ. હેલો, રુદ્રાક્ષ પહેરી લ્યો, ભૂતને ભૂત નો આવે.
હા હા, એ જ કરું. તો તમને પાસે ભૂત આવે છે,
એલેક્સ તો હું તો ઊંઘ આવે.
બગા આવે અત્યારે એને.
એસી ચાલુ હે ને?
હા, એસી આજ બપોરે તો એસી ચાલુ કરીને હુડાઈ દીધો તો હુઈ ગયો તો.
હારું હાલો, વિરાટભાઈ બેઠા સાઈડમાં.
મારો સાઈડમાં વારો આવી ગયો છે, કઈ વાંધો નહીં.
હાલો હાલો, મહાદેવ કહી ગયો.
હલો મહાદેવ. તો પેટ્રોલ નતું આમાં, એટલે પેટ્રોલ પુરાયું. આમાં પાંત્રીસ લીટર જ આવે, પાંત્રીસ પોઈન્ટ ઓગણાસી. સારું ચાલો.
શું છે ઓલો કોણ ભસતો હતો ઓલા ભાઈને?
એ ભાઈ બાજુમાં આવ્યો એટલે.
ગાડી શું કામ આઈડી?
ઓહો, પણ આ ગાડી આખી ગંધાઈ છો બિસ્કિટના સ્મેલથી.
બિસ્કીટ.
તો ફાઇનલી મહાદેવ પાસે પહોંચી ગયા અને મહાદેવના દર્શન કરી લો તમે. અને પલક દોડે છે એલેક્સની પાછળ, કોઈના હાથમાં નથી આવતું.
તો બે વાગે અમે પહોંચ્યા છીએ ભાવનગર. તમે જોઈ શકો છો, મેં તમને ટાઈમ પણ બતાવી દીધો છે. હા, રાતના, હા, બપોરના નહીં. લાઈટ તમને આ બધી દેખાય એટલે તમને ખબર તો પડી જ ગઈ હશે. તો એલેક્સને અમે લોકો મૂકી આવ્યા છીએ. પછી જ્યારે અમારું મન થશે ત્યારે એને લઈ આવશું, અમે ફ્રી હશું તો. બાકી તો પછી કેમ કે એ તો કેમ બિચારો નાનું અમથું ઘર પડે અહીંયા તો. હવે કેમ કે મોટો થઈ ગયો એટલે કેમ.
બે વીઘામાં રમશે,
હે
બે વીઘામાં રમશે.
હા, અત્યારે એલેક્સ છે ને બહુ એટલે બહુ મોટા ઘરમાં છે. અત્યાર સુધી એ હતો ને ચાર મહિનામાં એકેય વાર એવા ઘરમાં નહીં રહ્યો, એ પહેલી વાર એવડા મોટા ઘરમાં રહ્યો છે.
સ્વિમિંગ પુલમાં નાય હતા હવે તો.
હા
એના માટે સ્વિમિંગ પુલ પણ છે અને ઘર પણ બનાવવા આપી દીધેલું છે.
હા, બહુ મોટું ઘર પણ છે. એ હમણાં થોડા દિવસમાં ભાઈએ કીધું છે આવી જશે. ત્યાં શૂટ નહોતું લીધું કેમ કે ત્યાં થોડું કામ હતું, એ બધું હતું.
પર્સનલ કહેવાય ને, તમે એલેક્સ ભાઈ ગયા હોય તો
હા, એટલે એવું બધું હતું. તો કંઈક એક બે કલાક જેવું અમે છે ને ત્યાં જ રહી ગયા હતા, કેમ કે એલેક્સને બધું આમથી આમ બધું એમને કહેવાનું હતું કે આમ છે તેમ છે, આ બધું હતું, ફાઇલ બાઇલ બધું દેવાનું હતું.
સવારે વાત કરીએ બધા.
ક્યારેક જોતો હશે તો લાવશું. ચલો મહાદેવ, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. મહાદેવ મહાદેવ, બાય કહી દો.
Mahadev, bye bye, good night,
Good night. સુઈ જાજો. કયો સી ડ્રિંક, સી ડ્રિંક એમ ન હોય, સી ડ્રીમ ડ્રીમ એ એવું ન હોય હો, મને નથી ખબર.
sweet night, sweet dream. મતલબ જ નહીં.
બાય, મહાદેવ.